એક કંપનીમાં બોસ દર વર્ષે 25 ડિસેમ્બરના રોજ એના 300 માણસોના સ્ટાફ પાસેથી 1-1 હજાર રૂપિયા ઉઘરાવીને 3 લાખ જમા કરતો અને એમાં પોતાના તરફથી 3 લાખ ઉમેરીને 6 લાખની લોટરીનો ડ્રો કાઢતો. એમાં જેનું નામ નીકળતું એને 6 લાખ રૂપિયા બક્ષિસ રૂપે મળતા. એ કંપનીમાં ઝાડુ પોતા કરવાવાળી બાઈને રૂપિયાની બહુ જરૂર હતી. એક દીકરાનું ઓપરેશન કરવાનું હતું. લોટરી એક જુગારની રમત હતી. એને ન લાગે તો દેખતી રીતે એને હજારોનું નુકસાન થાય એમ હતું. છતાં એણે 1000 રૂપિયાનું જોખમ લીધું હતું. એ ભગવાનને પ્રાર્થના કરતી હતી કે લોટરી એને જ લાગે. મેનેજરને એને દયા આવતી હતી. એ પણ ચાહતો હતો કે ઇનામ એને જ લાગે. મેનેજરે યુક્તિ કરીને નામની કાપલી પર પોતાના નામે બદલે એ બાઈનું નામ લખીને કાપલી બોક્સમાં નાખી દીધી અને મનોમન પ્રાર્થના કરી કે ઇનામ એને જ લાગે. આમ તો 300 માણસોમાં પોતાનું એક નામ જતું કરવાથી ઇનામ એને જ લાગે એવી શક્યતા બહુ ઓછી હતી, છતાં એની ધાર્મિક લાગણીએ એનું એવું કરવા પ્રેર્યા. બધાની કાપલી એકઠી થયા બાદ લોટરી ડ્રોનો સમય આવી પહોંચ્યો. બોસે એક કાપલી કાઢી. કામવાળી, મેનેજર બંનેની ધડકન વધી ગઈ. કોનું નામ નીકળશે એની આતુરતાથી રાહ જોઈ રહ્યા. એક જ પળમાં બોસ વિજેતાનું નામ ઘોષિત કર્યું અને જાણે ચમત્કાર થયો. એ નામ એ કામવાળી બાઈનું હતું. એ બાઈની આંખમાં હરખના આંસુ છલકાઈ ગયા. મેનેજરની આંખો પર ભીની થઈ ગઈ. બોસ કામવાળી બાઈને ઇનામની રકમનું કવર આપ્યું. એણે આંખમાં આંસુ સાથે કહ્યું કે હવે મારા દીકરાનો કોઈ ભય નથી. હું મારા દીકરાનું ઓપરેશન કરાવી શકીશ. સાચે હું બહુ નસીબદાર છું. મારા પર ભગવાનની અસીમ કૃપા છે. મેનેજર અમસ્તા જ લોટરી બોક્સની બાજુમાં જઈને ઊભા રહ્યા અને કૌતુક ખાતર એમણે બીજી કાપલી કાઢીને જોઈ તો એની આંખોમાં આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. બીજી કાપલીમાં પણ કામવાળી બાઈનું જ નામ હતું. એમણે ત્રીજી કાપલી કાઢીને જોઈ તો એ ચકરાઈ ગયા. ત્રીજીમાં પણ એનું જ નામ હતું. પછી તો એમણે એક પછી એક તમામ કાપલી જોઈ તો દરેક દરેકને દરેકમાં એનું જ નામ લખેલું હતું. એમની છાતી ગર્વથી ફૂલાઈ ગઈ. ઓફિસના બધા કર્મચારીઓએ મૂક રહીને એને મદદ કરી હતી. એ લોકો ચાહતા તો લોટરી ડ્રો કર્યા વગર એને હાથમાં રોકડ રકમ આપી મદદ કરી શક્યા હોત, પણ એમ ન કરતાં એમણે એને પોતાના હકની રકમ મળી હોય એવી રીતે મદદ કરી. હંમેશા યાદ રાખજો, જ્યારે પણ કોઈની મદદ કરો ત્યારે એને લાચારીનો અહેસાસ ન થાય અને એના માનનું હનન ન થાય એવી રીતે મદદ કરશો તો ખરા અર્થમાં મદદ કરેલી ગણાશે. મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરીને ચેનલને આગળ વધવા માટે સહાય જરૂરથી કરજો. આભાર. આપનો દિવસ શુભ રહે.